જો ભાઈ, જીરામાં સુકારા ચાલુ થઈ ગયા છે, બગાડ જોઈ લો. આ બગડી ગયેલા જીરા જો, બગાડ આવી ગયો. આજે તારીખ 7/1/2025. જોઈ લો, લાગે બગડવા મળી ગયા જીરા. વાતાવરણ સારું છે. આ વીજળીયા ગામ છે. 4-5 વીઘામાં જીરું આવેલું છે. બધે જુઓ, એક તો સે પારું અને સુકારા આવી ગયા. જોઈ લો, જુઓ, બગાડ આવી ગયો જીરામાં. જોઈ લો, જોવા મળી ગયા સુકાવાના, બગાડ આવવા મળી ગયો, લાગત મળી ગયું જીરું જવા. આ જીરું 2 મહિનાનું થયું છે. જો આ પ્રશ્ન આવીને ઊભા રહી ગયા. ખેડૂત મિત્રો, આ વખતે જીરું કરવું થોડું કાઠું પડી જાય એવું દેખાય છે, કારણ કે વાતાવરણ સારું છે, પારું જીરું છે, તો પણ આમાં બગાડ આવી ગયો. જો સુકાઈ ગયું જીરું, જોઈ લો ખેડૂત મિત્રો. જો આ બગાડ છે ને, આ સુકાનું બધું જોઈ લો. જીરોમાં બગાડ આવી ગયો. જો લો, આખે આખું પડું ગયું. વીજળીયા ગામ, તાલુકો મૂડી. જોઈ લો, છે ને, બધે સુકાઈ ગયું છે. શું લઈ લે આમાં ખેડૂતો? જોઈ લો.